નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. રાજકોટ ફાયરિંગ કેસમાં ઇજાગ્રસ્ત પત્નીનું મોત થયું છે. સારવાર દરમિયાન ઇજાગ્રસ્ત પત્નીએ જીવ ગુમાવ્યો છે. રાજકોટના નાગેશ્વરમાં અનૈતિક સંબંધને લઈને પતિએ પત્ની પર ફાયરિંગ કર્યું હતું. પત્ની પર ફાયરિંગ કરી પતિએ પણ આપઘાત કર્યો હતો ને જેમાં પત્ની સારવાર હેઠળ હતી. જો કે હવે પત્નીનું પણ આ સમગ્ર ઘટનામાં મોત થયાના સમાચાર સામે આવ્યા છે. રાજકોટ ફાયરિંગ કેસમાં ઇજાગ્રસ્ત પત્નીનું પણ મોત થયું છે. અનૈતિક સંબંધોને કારણે પતિએ પત્ની પર ફાયરિંગ કરી પોતે પણ આપઘાત કરી લીધો હતો. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટ ફાયરિંગ કેસમાં અપડેટ આવ્યા છે, શું વિગત?
ચોક્કસથી નેહા, જે પ્રમાણે રાજકોટમાં શનિવારે જે પતિએ પોતાની પત્ની ઉપર ફાયરિંગ કર્યું હતું અને ત્યારબાદ આપઘાત કરી લીધો હતો, પતિનું ઘટના સ્થળે જ મોત થયું, પરંતુ જે પત્ની હતી સારવાર દરમિયાન તેનું આજે વહેલી સવારે મોત થયું. સમગ્ર મામલે હાલ પોલીસ વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જ્યારે મૃતક જે મહિલા છે તેનું ફોરેન્સિક પીએમ છે તે પણ કરાવવામાં આવનાર છે. જોકે જે પ્રમાણે પતિના પરિજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે જે આજે મહિલા તેનું ભત્રીજા સાથે ક્યાંક અફેર હોય અને તેને લઈને પારિવારિક ઝઘડો છે તેમાં ફાયરિંગ થયું હતું અને ફાયરિંગ હવે આજે બે મોતની ઘટના છે એટલે છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર. સુરતના અલથાણામાં હાઈ પ્રોફાઇલ દારૂ કેસમાં કાર્યવાહી થઈ. ઉદ્યોગપતિ સમીર શાહની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે સમીર શાહ વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ નોંધ્યો. સમીર શાહે પહેલા હેલ્થ પરમિટ હોવાનું રટણ કર્યું હતું. ઘરે દારૂ પીધા પછી કેબ કરીને હોટલ ગયા હોવાનું જુઠ્ઠાણું ચલાવ્યું હતું. પોલીસે સીસીટીવી તપાસ કરીને લોકોની પૂછપરછ કરતા જુઠ્ઠાણું પકડાયું. સમીર શાહના ઘરેથી ડીડી ઝીરો થ્રી કે બત્રીસ છોતેર નંબરની કાર લઈને મિત્રને હોટલમાં મળી મળવા ગયો હતો, જ્યાં પોલીસે સમીર શાહની ધરપકડ કરીને કાર કબજે કરી છે. સમીર શાહના દીકરાએ પોલીસ સાથે બબાલ કર્યું હોવાનું પણ સામે આવ્યું છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવનો હાલ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતના અલથાણામાં હાઈ પ્રોફાઇલ દારૂ કેસમાં હવે કાર્યવાહી થઈ છે, શું અપડેટ?
બિલકુલ, દિવાળી પહેલા જે સુરતના અલથાણમાં હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી મામલો ઝડપાયો હતો, જેમાં ઉદ્યોગપતિ સમીર શાહની બર્થડેને લઈને ત્યાં દારૂ પાર્ટી યોજાઈને ઘરે દારૂ પાર્ટી કરીને તે હોટલમાં જમવા જવાની વાત હતી. ત્યારે આ સમગ્ર કેસમાં પોલીસ હવે ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે. ઉદ્યોગપતિ જે સમીર શાહ છે તેની સામે હવે અલથાણ પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ નોંધ્યો છે, ગુનો નોંધ્યો છે અને તપાસ કરી રહી છે. પહેલા સમીર શાહે જ્યારે પોલીસે પૂછપરછ કરી ત્યારે એવું કહી રહ્યા હતા કે તેમની પાસે પરમિટ છે, દારૂની હેલ્થ પરમિટ છે અને તેને લઈને તેઓ ઘરે દારૂ પીને ત્યારબાદ તેઓ જે છે તે ભાડેની ગાડી કરીને ત્યાં હોટલ પર પહોંચ્યા હતા. પરંતુ તે પોલીસ તપાસ કરતા ત્યાંના સીસીટીવી અને આસપાસના તમામ લોકોની પૂછપરછ કરતા આ સમીર શાહનું જૂઠાણું સામે આવ્યું છે, જેમાં સમીર શાહ પોતે જે છે તે ઘરેથી ડીડી ઝીરો ત્રણ કે બત્રીસ છોતેર નંબરની સિયાસ જે કાર છે તે લઈને પહેલા તેના મિત્રને ત્યાં ગયા હતા. ત્યારબાદ તે જે હોટલ આવી છે ત્યાં હોટલ પર પહોંચ્યા હતા. જે રેસ્ટોરન્ટ ભાડે કરી હતી એ રેસ્ટોરન્ટ પર ગયા હતા અને આ સમગ્ર બાબતે તે રોડ ઉપર જે ગાડી ચલાવી હતી ત્યારે તે નશાની હાલતમાં હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે, જેને લઈને પોલીસે હવે સમીર શાહ સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધ્યો છે અને તેની ધરપકડ કરી હતી અને કાર પણ કબજે કરીને આગળની તપાસ શરૂ કરી છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર. વડોદરામાં વીજ કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો. વીજ સમસ્યાને લઈને રહીશો બેકાબુ બન્યા. ખોડિયારનગરમાં બે કલાક લાઇટ બંધ રહેતા લોકોમાં રોષ વ્યાપ્યો છે. રોષે ભરાયેલા રહીશોએ વીજ કર્મચારી પર હુમલો કર્યો. લોકોએ એમજીવીસીએલ ઓફિસમાં હોબાળો કરીને તોડફોડ કરી હતી. એમજીવીસીએલે બાપોદ પોલીસ સ્ટેશને હાલ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે. તો ખોડિયારનગરમાં બે કલાક લાઇટ બંધ રહેતા રહીશોમાં રોષ ફેલાયો. રોષે ભરાયેલા રહીશો વીજ કર્મચારી પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી. લોકોએ એમજીવીસીએલ ઓફિસમાં હોબાળો કરીને તોડફોડ મચાવી દીધી હતી. અરવલ્લીના શામળાજીમાં જાહેરમાં સ્ટંટબાજી કરતો યુવક સોશિયલ મીડિયામાં લાઇક્સ મેળવવા બસ સ્ટેશનમાં સ્ટન્ટ કર્યા. અચાનક સ્ટન્ટ કરીને યુવકે અન્ય લોકોને ભયના ઓથા હેઠળ મૂક્યા હતા. બસ સ્ટેશનમાં સ્ટન્ટ કરતા યુવકને પોલીસે અગાઉ પર પાઠ ભણાવ્યો હતો. પોલીસની કામગીરી છતાં પણ યુવકને કાયદાનું ભાન નથી થયું ને ફરી એક વખત આ સ્ટન્ટ કરતો જોવા મળ્યો છે. સંવાદદાતા તસ્લીમ ફોન લાઈન પર જોડાયા છે. તસ્લીમ, શામળાજીમાં જાહેરમાં સ્ટંટબાજી કરતો યુવક સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, શું વિગત?
ચોક્કસપણે ખૂબ ગંભીર ઘટના છે. સોશિયલ મીડિયામાં વ્યૂ મેળવવા, લાઈક મેળવવા જાહેર સ્થળો ઉપર સ્ટન્ટ કરી રહ્યા છે. યાત્રાધામ શામળાજી ખાતે પણ આવા દ્રશ્યો સામે આવ્યા હતા, જેના કારણે હવામાં ઉડતી સ્ટન્ટ કરતા લોકોના જીવ જોખમે મુકાયા હતા. એટલે લોકોની માંગ છે કે સત્વરે આવા જે સ્ટંટબાજો છે, જે જાહેરમાં લોકોને નુકસાન પહોંચાડે એવા સ્ટન્ટ કરે છે, એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરી અને કાયદેસરના પગલાં ભરવામાં આવે.
બિલકુલ તસ્લીમ, જાણકારી બદલ આભાર. ભાવનગરમાં પત્ની અને બાળકોની હત્યા કરનારનો એસીએફ પકડાયો છે. આરોપી શૈલેષ ખમદાની સુરતમાંથી અટકાયત કરવામાં આવી. ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી દફનાવેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. દસ દિવસ પહેલા એસીએફની પત્ની અને બે બાળકો ગુમ થયા હતા. પોલીસે તપાસ કરતા ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી જ મૃતદેહ મળી આવ્યા હતા અને હવે આરોપી ઝડપાયો છે.
તો ભાવનગરનો આ કિસ્સો જેમાં પત્ની અને બાળકોની હત્યાને અંજામ આપીને તેમને દફનાવી દેવામાં આવ્યા હતા. જો કે બાળકોની હત્યા કરનારો આ એસીએફ છે તે પકડાઈ ચૂક્યો છે. પત્ની અને બાળકોની હત્યાને અંજામ આપ્યો હતો. ભાવનગરનો આ સમગ્ર કેસ, હત્યારો એસીએફ પોલીસ સકંજામાં આવ્યો છે. આરોપી શૈલેષ ખાંભલાની સુરતમાંથી અટકાયત કરી લેવામાં આવી છે. ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી દફનાવેલી હાલતમાં ત્રણ મૃતદેહ મળી આવ્યા હતા. પત્ની અને દીકરી અને બાળક સહિત આ ત્રણ મૃતદેહ છે તે દફનાવેલી હાલતમાં મળી આવ્યા હતા. ત્યારબાદ કાર્યવાહી હાથ ધરાઈ હતી. સંવાદદાતા રાજુ ફોન લાઈન પર જોડાયા છે. રાજુ, ભાવનગરમાં પત્ની અને બાળકોની હત્યા કરનાર ઝડપાયો છે, શું અપડેટ?
નેહા, વાત કરીએ તો ભાવનગર શહેરના જે વિસ્તાર આવેલો છે ને, આ જ વિસ્તારની અંદર એક એસીપી જે શૈલેષ ખાંભલા છે, તેઓના જે પત્ની છે અને એમને જે પુત્રીઓ છે, એટલે કે તેમના સભ્યો, ઘરના સભ્યો, ત્રણેય સભ્યોના મૃતદેહ મળી આવ્યા હતા અને જેના કારણે સમગ્ર ભાવનગર જિલ્લામાં ચકચાર મચી ગયો હતો. પોલીસે તપાસ હાથ ધરી હતી. આ પોલીસને પ્રથમ દ્રષ્ટિએ તેમના પતિ જે શૈલેષ ખાંભલા છે તેઓની ઉપર શંકા હતી અને તે જ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી હતી અને આજે જે આ ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા છે તેઓ ગુમ પણ હતા, જ્યારે પોલીસે તેઓને સુરતથી તેઓને અટકાયત કરી હોય તેવા પણ સમાચાર મળી રહ્યા છે. આ જે શૈલેષ ખાંભલા છે તે પોલીસના શંકાના દાયરામાં હતા અને હાલ તેઓની સુરત ખાતેથી ભાવનગર પોલીસે અટકાયત કરી છે અને હવેની પૂછપરછમાં કેવી રીતે આ હત્યા કરવામાં આવી હતી, કારણ શું હતું તે સામે આવશે. જી નેહા.
બિલકુલ રાજુ, જાણકારી બદલ આપનો આભાર. ભાવનગરમાં ભાવિ પત્ની સોનીની હત્યા કરનાર આરોપી આખરે ઝડપાયો છે. પોલીસે સાજન ઉર્ફે ભૂરા બારૈયાની ધરપકડ કરી. ભાવનગરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં તેણે પોતાના ભાવિ પત્નીના લગ્નના દિવસે જ સામાન્ય બોલાચાલીમાં લોખંડની પાઇપ મારીને હત્યા કરી હતી. ત્યારબાદ તે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, પરંતુ આખરે હત્યારા સુધી પોલીસના હાથ પહોંચી ગયા અને તે સીધો જેલ ભેગો થઈ ગયો છે. તો ભાવનગરની આ ઘટના, ભાવિ પત્ની સોનીની હત્યા કરનાર આરોપી આખરે ઝડપાયો છે. લગ્નના દિવસે જ પોતાની ભાવિ પત્નીની હત્યા કરી હતી, જેમાં લોખંડની પાઇપના ઘા મારીને પત્નીની હત્યા કરનાર સાજન પકડાયો છે. પોલીસે તેને જેલ હવાલે કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાવનગરનો આ સમગ્ર બનાવ કે જ્યાં ભાવિ પત્ની સોનીની હત્યા કરવામાં આવી હતી અને આખરે હવે આરોપી ઝડપાયો છે. પોલીસે સાજન ઉર્ફે ભૂરા બારૈયાની ધરપકડ કરી છે.
સુરતમાં જેલરના નામે આરોપીના સગા પાસેથી પૈસા પડાવવાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં લાજપોર જેલના જેલરના નામે પંદર હજાર રૂપિયાની માંગણી કરાઈ. જેલમાં વીઆઈપી સુવિધા આપવાના નામે પૈસા માંગવામાં આવ્યા. પૈસા નહીં અપાય તો આરોપીને માર મારવાની પણ ધમકી અપાઈ. આરોપીની પત્નીને ફોન કરીને ઓનલાઈન પૈસાની માંગણી કરી. ઘટનાના કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યા છે. ઓડિયો વાયરલ થતા જેલરે સચિન પોલીસ મથકમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે. પોલીસ તપાસમાં મહત્વના ખુલાસા થવાની પણ શક્યતા છે.
હા, સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, એ નંબર આપતો હતો મને.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને વીઆઈપીમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે.
બરાબર.
હાલો હાલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને વીઆઈપીમાં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ પંદર હજાર જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો બે મહિના તો રહેશે ને, બે ત્રણ મહિના જો ભગવાન કરે તો નેવું દિવસ તો પાકા જ બેન.
નેવ દિવસ?
હાલો
હમ.
હાલો,
બરાબર, હા હા.
હવે બેન મને કીધું તું નંબર લખો, એમાં ગૂગલ પે કરો બેન.
હા, કરું.
સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં જેલરના નામે આરોપીના સગા પાસેથી પૈસા પડાવવાનું કૌભાંડ સામે આવ્યું છે, શું વિગત?
બિલકુલ, સુરતમાં લાજપોર જેલમાં જેલરના નામે જે રૂપિયા છે તે પરિવાર પાસેથી પડાવી લેવામાં આવતું હોય તે પ્રકારનું એક આખું કૌભાંડ ચાલતું હોય તે પ્રકારનું એક આખું સામે આવ્યું છે, જેમાં વીઆઈપી સુવિધા આપવા અને માર નહીં મારવા માટે પંદર હજાર રૂપિયાની માંગણી કરતા હોવાનું પણ સામે આવ્યું છે. આ સમગ્ર જે ઓડિયો છે આ પ્રકારનો, તે ઓડિયો પણ વાયરલ થઈને અત્યારે હાલ સામે આવ્યો છે, જેમાં જેલરના નામે વીઆઈપી સુવિધા આપવાનું હું કહીને, બેરેકમાં સુવિધા આપવાનું હું કહીને પરિવાર પાસે જે છે તે પંદર હજાર રૂપિયાની માંગણી પણ કરવામાં આવી રહી છે. આ જે રીતના આખો ઓડિયો સામે આવ્યો છે, જે રીતની જેલમાં સુવિધા ઊભી કરવા માટેની ખંડણી મંગાઈ રહી છે તેને લઈને જેલ પ્રશાસન સામે અનેક સવાલ ઉભા થયા હતા. જેલરના નામે આ પ્રકારે જ્યારે પૈસા માંગવામાં આવે છે ત્યારે જેલર જે છે તે પીકે ચાવડા પણ આશ્ચર્યમાં મુકાયા હતા અને તેમને જે છે તે તાત્કાલિક સચિન પોલીસ મથકનો સંપર્ક કરીને આ અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. સમગ્ર ઘટનાનો જે રીતે કોલ રેકોર્ડિંગ સામે આવ્યું છે તેને લઈને જેલની અંદર કઈ કઈ રીતની ગતિવિધિઓ થતી હોઈ શકે છે તેની પર એક સવાલો ઉભા કર્યા છે. ત્યારે આ ઓડિયો વાયરલ થતા જેલર જે છે તેને સચિન પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે જેલરની ફરિયાદને આધારે અજાણ્યા ઈસમ સામે હાલ ગુનો નોંધ્યો છે અને પોલીસ જે છે તે આની તપાસ કરી રહી છે.
બિલકુલ
આ તપાસમાં ખૂબ જ મોટા ખુલાસા થવાની પણ શક્યતા નકારાઈ રહેતી નથી. જી.
જી બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર. સાઉદી અરબમાં બસ અકસ્માતમાં બેતાળીસ ભારતીય જીવતા ભૂંજાયા છે. મક્કાથી મદીના જઈ રહેલી બસ ટેન્કર સાથે અથડાતા ભીષણ આગ લાગી. હૈદરાબાદના શ્રદ્ધાળુઓને લઈને જતી બસ ડીઝલ ટેન્કર સાથે અથડાઈ હતી. મૃતકોમાં વીસ મહિલા અને અગિયાર બાળકોનો સમાવેશ થાય છે. મોટાભાગના લોકો હૈદરાબાદના હોવાની શક્યતા છે. તેલંગાણા સરકાર રિયાદમાં ભારતીય દૂતાવાસ સાથે સતત સંપર્કમાં છે. પીડિતોની ઓળખની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો જ પ્રકારે આ મોટી દુર્ઘટના ઘટી છે. બેતાળીસ ભારતીય જીવતા ભૂંજાયા છે. સાઉદી અરબની આ ઘટના, બસ અકસ્માતમાં બેતાળીસ ભારતીય જીવતા ભૂંજાયા. મક્કાથી મદીના જઈ રહેલી બસ ટેન્કર સાથે અથડાતા ભીષણ આગ લાગી હતી. હૈદરાબાદના શ્રદ્ધાળુઓને લઈને જતી બસ ડીઝલ ટેન્કર સાથે અથડાઈ હતી. મૃતકોમાં વીસ મહિલા અને અગિયાર બાળકોનો સમાવેશ થાય છે. મોટાભાગના લોકો હૈદરાબાદના હોવાની પણ શક્યતા છે. દ્રશ્યો આ સામે આવી રહ્યા છે કે જ્યાં મક્કાથી મદીના તરફ આ બસ જઈ રહી હતી તે સમયે અકસ્માત સર્જાયો હતો. હૈદરાબાદના શ્રદ્ધાળુઓને લઈને જતી હતી આ બસ અને તે દરમિયાન અકસ્માત સર્જાયો. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સે રાજકોટ ચેરિટી કમિશનરે નોટિસ આપી છે. ચેમ્બરના છવ્વીસ ટ્રસ્ટી સામે ફોજદારી કાર્યવાહી કરવા મંજૂરી માંગી. ટ્રસ્ટીઓને નોટિસ આપીને નવ ડિસેમ્બરે હાજર રહેવાની સૂચના આપવામાં આવી છે. મંજૂરી વગર બાંધકામ, ફાયર એનઓસી, ટ્રસ્ટ રિપોર્ટમાં ફેરફાર સહિત ગેરરીતિના આરોપ છે. પાર્કિંગની જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ, સભ્યોને ગેરકાયદેસર સસ્પેન્ડ કરવાના પણ આરોપ છે. ચેરિટી કમિશનરની મંજૂરી લીધા વગર સંસ્થાની મિલકત ભાડે આપ્યાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે.
બે નોટિસની અંદર છે ને ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક્ટ ઓગણીસો પચાસની કલમ બાવીસની એક નોટિસ છે. આની અંદર જોગવાઈ એવી હોય છે કે કોઈ ફેરફાર રિપોર્ટ થયા હોય તો તે નેવું દિવસની અંદર ચેરિટી કમિશનરને રજૂ કરવાના હોય છે, એટલે કે પોરબંદરના મદદનીશ ચેરિટી કમિશનરને રજૂ કરવાના હોય છે. પરંતુ આ લોકોએ નિયમિત કોઈ ચૂંટણી કરી નથી, કાયદા મુજબ કે બંધારણ મુજબ ચેમ્બરના હાલ્યા નથી અને મન પડે એ રીતે ચૂંટણીઓ કરે છે અને ફેરફાર રિપોર્ટ રજૂ ન કરતા હોય. આને કારણે જે ગુનો બનતો હોય એને બાવીસ નંબરની કલમની નોટિસ મોકલાવેલી છે. જગ્યા ભાડે આપવી હોય તો એના માટે ચેરિટી કમિશનરની પરવાનગી લેવી પડે. આ લોકોએ ચેરિટી કમિશનરની પરવાનગી લીધા વગર નિલેશ વસ્ત્ર ભંડારને અને વિલિયમ્સ જોન્સ પિઝાના માલિકોને ભાડે આપી દીધી. એક નવ એક વિલિયમ્સ જોન્સ પિઝાવાળાને પાંચ વર્ષ માટે અને નિલેશવાળાને નવ વર્ષ માટે ભાડે આપી દીધેલી છે. આને કારણે જે ગુનો બને છે એના માટે છત્રીસ નંબરની કલમમાં જોગવાઈ.
Welcome back. તો મધ્ય આફ્રિકાના કોંગો દેશમાં તાંબાની ખાણમાં ભીષણ દુર્ઘટના ઘટી. લુઆલાબા પ્રાંતમાં ખાણ વિસ્તારમાં પહાડ પર લેન્ડસ્લાઇડ થતા પાંત્રીસ થી વધુ લોકોના મોત થયા. વીસથી વધુ કામદારો ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. પહાડ પરથી માટી ધસી પડતા ખાણમાં કામ કરતા કામદારોમાં દોડાદોડી થઈ. કલાકો સાઇટ પર જે માટીમાં દબાઈ જતા પાંત્રીસ થી વધુ કામદારો મોતને ભેટ્યા છે. સાઇટની સુરક્ષા કરતી સેનાએ ફાયરિંગ કર્યું હોવાની માહિતી છે. ગોળીબારીનો અવાજ સાંભળીને કામદારોમાં દોડાદોડી થવા લાગી. દોડાદોડીને લીધે પહાડ પરથી માટીનો મોટો જથ્થો ધસી પડ્યો હતો ને જેમાં આ મોટી દુર્ઘટના સર્જાઈ છે. તો તાંબાની ખાણમાં લેન્ડસ્લાઇડ થયું ને જેને કારણે અનેકો લોકોના મોત થયા છે. આ મોટી દુર્ઘટના દક્ષિણ મધ્ય આફ્રિકાના કોંગો દેશમાં તાંબાની ખાણમાં ઘટી છે, જ્યાં લુઆલાબા પ્રાંતમાં ખાણ વિસ્તારમાં પહાડ પર લેન્ડસ્લાઇડ થતા પાંત્રીસ થી વધુ લોકોના મોત થયા છે. વીસ થી વધુ કામદારો ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પહાડ પરથી માટી ધસી પડવાને કારણે આ મોટી દુર્ઘટના ઘટી છે. ખાણમાં કામ કરતા કામદારોમાં દોડાદોડી મચી હતી, તેને કારણે અકસ્માત સર્જાયો. કલાડો સાઇટ પર માટીમાં દબાઈ જવાને કારણે પાંત્રીસ થી વધુ કામદારો મોતને ભેટ્યા છે. સાઇટની સુરક્ષા કરતી સેનાએ ફાયરિંગ કર્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે અને અચાનક જ આ ગોળીબારીનો અવાજ સાંભળીને કામદારોમાં દોડાદોડી થવા લાગવાને કારણે આ દોડાદોડીને લીધે પહાડ પરની માટીનો મોટો જથ્થો ધસી પડ્યો હતો. બાંગ્લાદેશના પૂર્વ પીએમ સામે આજે કોર્ટનો ચુકાદો આવશે. પૂર્વ પીએમ શેખ હસીના વિરોધ માનવતા વિરોધી અપરાધનો આરોપ છે. બાંગ્લાદેશમાં શેખ હસીનાને મૃત્યુદંડ આપવાની માંગ ઉઠી. શેખ હસીનાના સમર્થકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. કોર્ટના ચુકાદા પહેલા બાંગ્લાદેશમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. બિહાર વિધાનસભા ચૂંટણીના પરિણામો પછી નવી સરકારની રચનાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. સરકાર રચના અને મંત્રીમંડળ રચના અંગે દિલ્હી અને પટનામાં એનડીએ પક્ષો વચ્ચે બેઠકો ચાલી રહી છે અને આ સંદર્ભે ચૂંટણી પંચની ટીમે રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાનને નવા ચૂંટાયેલા સભ્યોની સંપૂર્ણ યાદી સુપરત કરી છે, જેમાં ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની ઔપચારિક જાહેરાત કરવામાં આવી છે. એનડીએ પાસે બહુમતી હોવાથી નીતિશ કુમારના નેતૃત્વમાં નવી સરકારની રચના નિશ્ચિત છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે આજે સવારે સાડા અગિયાર વાગે કેબિનેટ બેઠક બોલાવી છે. આ બેઠકમાં મંત્રીમંડળ વિસર્જનના નિર્ણયને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે, જે પછી મુખ્યમંત્રી નીતિશ કુમાર રાજભવન જશે અને રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાનને પોતાનું રાજીનામું આપશે. નવી સરકારનો શપથ ગ્રહણ સમારોહ પટનાના ગાંધી મેદાનમાં યોજાશે. આ માટે આજથી વીસ નવેમ્બર સુધી ગાંધી મેદાન સામાન્ય જનતા માટે બંધ કરવામાં આવ્યું છે.
અમદાવાદની સેન્ટ ઝેવિયર સ્કૂલ હવે આઈસીએસઈ બોર્ડ અપનાવશે. ગુજરાત બોર્ડને હવે સેન્ટ ઝેવિયર સ્કૂલ અલવિદા કહેશે. સ્કૂલે પ્રાથમિક ધોરણના વિદ્યાર્થીઓના વાલીઓને પત્ર લખી જાણ કરી. શાળાએ ટીચર પેરેન્ટ્સ મિટિંગનું પણ આયોજન કર્યું છે. હાલ સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ધોરણ નવ થી બારમાં ગ્રાન્ટેડ શાળા કાર્યરત છે. હાલ શાળાના વિદ્યાર્થીઓને ગુજરાત બોર્ડનો પણ વિકલ્પ અપાશે. ગુજરાત યુનિવર્સિટીમાં વિવિધ ડિપાર્ટમેન્ટમાં હંગામી ધોરણે કરાયેલી અધ્યાપકોની ભરતીમાં નિયમોનું પાલન થયું ન હોવાની ફરિયાદમાં સરકારે તપાસના આદેશ કર્યા છે. ગાંધીનગર સુધી વિવાદ પહોંચતા સરકારે તપાસના આદેશ આપ્યા. બીજી બાજુ યુનિવર્સિટીએ ભરતી પ્રક્રિયામાં નિયમોનું પાલન કરાયું હોવાની સ્પષ્ટતા કરી છે. નોંધનીય છે કે ગુજરાત યુનિવર્સિટીમાં સુડતાળીસ અધ્યાપકોની એક વર્ષ માટે હંગામી ભરતી કરાઈ છે. યુનિવર્સિટીના પૂર્વ પ્રોફેસર અને ડીને જ ઉચ્ચ શિક્ષણ વિભાગ અને મુખ્યમંત્રી સમક્ષ ફરિયાદ કરી હતી કે આ ભરતી ખોટી રીતે કરવામાં આવી છે. આણંદના ખંભાતમાં પ્રેમજાળમાં ફસાવીને સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. આરોપી રણજીત ઠાકોરે મિત્રની મદદથી સગીરા પર દુષ્કર્મનું કાવતરું ઘડ્યું હતું. રણજીત ઠાકોર નામના યુવકે સગીરાને પ્રેમજાળમાં ફસાવી હતી. આરોપી રણજીત ઠાકોરે સગીરાને પરિવારને ગેરની દવા આપવા દબાણ કર્યું. દબાણમાં આવેલી સગીરાએ પરિવારના ભોજનમાં ઊંઘની દવા ભેળવી દીધી. ઊંઘની ગોળીઓ ખવડાવીને સગીરાએ પોતાના જ પરિવારજનોને બેભાન કર્યા હતા. પરિવાર ગાઢ ઊંઘમાં સરી પડતા આરોપી રણજીતે તકનો લાભ ઉઠાવ્યો. સગીરાના ઘરમાં જ આરોપીએ મિત્રની મદદથી કુકર્મ આચર્યું. ઘટનાની જાણ થતા આઘાતમાં સરી પડેલા પરિવારે ફરિયાદ નોંધાવી છે. આરોપી રણજીત ઠાકોર અને તેના મિત્ર વિજય ઠાકોર વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ઉનાના ગીર ગઢડા અને આજુબાજુના ગામોમાં સિંહ વારંવાર આંટાફેરા કરતા જોવા મળે છે. થોડા દિવસ પહેલા અગિયાર સિંહોનું ટોળું ગીર ગઢડા બસ સ્ટેશન પાસે જોવા મળ્યું હતું. અગિયાર સિંહ રાત્રિના સમયે શિકારની શોધમાં ખેતરોમાં અને રોડ પર જોવા મળે છે. સિંહ પરિવાર સ્વામિનારાયણ મંદિરના પાછળના ભાગે આવેલા બગીચામાં અને આસપાસના ખેતરમાં જોવા મળ્યા હતા. તો ગીર ગઢડાથી પાંચ કિલોમીટર દૂર આવેલા ઉમેદપરા ગામની અંદર ગલીઓમાં પણ આંટાફેરા કરતા નજરે પડ્યા હતા. ઉમેદપરામાં ફરતા સિંહના ટોળાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે.